ચાલો, આજે વાત કરીએ એક એવા શિલ્પકારની જેમણે ભારતીય લોકશાહીના પાયાને છેક ગામડાઓ સુધી પહોંચાડ્યા, જેમણે એક એવું માળખું તૈયાર કર્યું જેણે સત્તાને સીધી સામાન્ય માણસના હાથમાં મૂકી દીધી. આ કહાણી છે બળવંતરાય મહેતાની, જેમણે આપણે પંચાયતી રાજના શિલ્પકાર તરીકે ઓળખીએ છીએ. જરા વિચારો, દેશને હમણાં જ આઝાદી મળી છે, બધે ઉત્સાહનો માહોલ છે, પણ એક બહુ મોટો સવાલ સામે ઊભો છે. દિલ્હી અને રાજ્યોની રાજધાનીઓમાં બેઠેલી સરકારોની તાકાત દેશના ખૂણે ખૂણામાં દરેક નાનામાં નાના ગામ સુધી પહોંચશે કેવી રીતે? લોકશાહીનો સાચો મતલબ લોકોના રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતરશે? અને જુઓ, આ ખાલી એક સવાલ નહોતો, આ તો ઓગણીસો સુડતાલીસ પછીના નવા ભારત માટે સૌથી મોટો પડકાર હતો. એક એવો પડકાર જે નક્કી કરવાનો હતો કે આપણી આ નવીસવી આઝાદી ખરેખર કેટલી સફળ થવાની છે. વાત એમ હતી કે દુનિયાની સૌથી મોટી લોકશાહીને માત્ર કાગળ પર નહીં, પણ જમીન પર સફળ બનાવવી હતી. આ માટે એક એવી સિસ્ટમ જોઈતી હતી જે સત્તાને માત્ર કેન્દ્ર કે રાજ્ય સરકારોના કિલ્લામાં બંધ ન રાખે, પણ તેને સામાન્ય નાગરિકો સુધી પહોંચાડે. શક્તિની આ વહેંચણી લોકશાહીના મૂળિયા મજબૂત કરવા માટે ખૂબ જ જરૂરી હતી. અને આ મોટા પડકારનો જવાબ ક્યાંક ઊંડે ગાંધીજીના એક મોટા સપનામાં છુપાયેલો હતો, ગ્રામ સ્વરાજ. મતલબ કે દરેક ગામ પોતાની સમસ્યાઓનું નિરાકરણ જાતે કરે, પોતાના નિર્ણયો પોતે લે. બસ, આ જ વિચાર આવનારા ક્રાંતિકારી બદલાવનો પાયો બનવાનો હતો. તો આટલા મોટા પડકારનો ઉકેલ શોધવા અને ગ્રામ સ્વરાજના સપનાને હકીકતમાં બદલવાની જવાબદારી કોને સોંપાઈ? એ વ્યક્તિ હતા બળવંતરાય મહેતા, એક એવા દૂરંદેશી રાજપુરુષ જેમની પાસે આ કામ કરવાની હિંમત અને દ્રષ્ટિ બંને હતા.
તેમની રાજકીય સફર પર એક નજર નાખીએ તો અઢારસો નવ્વાણુંમાં ભાવનગરમાં જન્મ, ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્ર રાજ્યના નાયબ મુખ્યમંત્રી બન્યા. પણ એમની કારકિર્દીનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો ઓગણીસો ને સત્તાવનમાં, જ્યારે તેમને લોકશાહી વિકેન્દ્રીકરણનો અભ્યાસ કરવા માટે બનેલી કમિટીના હેડ બનાવવામાં આવ્યા અને પછીથી ઓગણીસો ને ત્રેસઠમાં તેઓ ગુજરાતના મુખ્યમંત્રી પણ બન્યા.
પણ આ બધા પદોથી પણ વધારે મહત્વની વાત હતી એમનું વ્યક્તિત્વ. લોકો એમને એક નિષ્ઠાવાન, મહેનતુ અને એકદમ પ્રામાણિક રાજનેતા તરીકે ઓળખતા હતા. અને એમના આ જ ગુણો હતા જેના કારણે આટલા મોટા રાષ્ટ્રીય કામ માટે તેમને સૌથી યોગ્ય વ્યક્તિ માનવામાં આવ્યા.
તો ચાલો, હવે સીધા આવીએ એમના સૌથી મહત્વના યોગદાન પર, એ કમિટીના રિપોર્ટ પર જેણે ભારતની સ્થાનિક શાસન વ્યવસ્થાને હંમેશા માટે બદલી નાખી.
તો આ કમિટીએ સૂચવ્યું શું? એમણે પંચાયતી રાજનો એક ક્રાંતિકારી આઈડિયા આપ્યો. સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જેમાં ગામડા, તાલુકા અને જિલ્લાઓને પોતાનું શાસન ચલાવવાની શક્તિ અને અધિકાર મળે.
હવે આ જુઓ, આ છે આખી સિસ્ટમનો નકશો. બળવંતરાય મહેતા કમિટીએ ત્રણ સ્તરની ભલામણ કરી. પહેલું સ્તર ગ્રામ પંચાયત, એટલે કે સાવ ગામડાના લેવલ પરની સરકાર. બીજું સ્તર તાલુકા પંચાયત, જે તાલુકા લેવલ પર કામ કરે. અને ત્રીજું, સૌથી ઉપરનું સ્તર જિલ્લા પંચાયત, જે આખા જિલ્લાનું સંચાલન સંભાળે. સત્તાના વિકેન્દ્રીકરણ માટેનો આ એકદમ પરફેક્ટ અને ક્રાંતિકારી બ્લુપ્રિન્ટ હતો. આ બધા પાછળનો મુખ્ય હેતુ શું હતો? હેતુ એકદમ સ્પષ્ટ હતો: સામાન્યમાં સામાન્ય નાગરિકને શાસનમાં સીધો પાર્ટનર બનાવવાનો, જેથી એમનો અવાજ ખાલી ચૂંટણીના દિવસે જ નહીં પણ દરરોજ સંભળાય અને લોકો પોતાના વિકાસના નિર્ણયોમાં ખુદ સક્રિય ભાગ લઈ શકે. તો આ વિચારની અસર કેટલી ઊંડી અને કાયમી રહી? ચાલો, બળવંતરાય મહેતાના આ અમર વારસા પર એક નજર કરીએ અને સમજીએ કે એમનું કામ આજે પણ કેટલું સુસંગત છે. સ્ક્રીન પર આ નંબર દેખાય છે, ઓગણીસ. હમ આ નંબર પાછળ શું રહસ્ય હોઈ શકે? બળવંતરાય મહેતા સાથે આનો શું સંબંધ હશે? ચાલો જોઈએ. તો વાત એમ છે કે આ ઓગણીસ એટલે ઓગણીસ ફેબ્રુઆરી એમનો જન્મદિવસ, અને આ તારીખને આજે આખું ભારત અખિલ ભારતીય પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવે છે. એમના વારસા અને યોગદાનનું આનાથી મોટું અને જીવંત સન્માન બીજું શું હોઈ શકે, ખરું ને? તો ચાલો ફટાફટ એમના યોગદાનને ફરી યાદ કરી લઈએ. તેઓ સૌરાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી રહ્યા, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને સૌથી અગત્યનું, પંચાયતી રાજ સિસ્ટમના શિલ્પકાર બન્યા. એક એવા રાજપુરુષ જે પોતાની નિષ્ઠા અને પ્રામાણિકતા માટે હંમેશા યાદ રહેશે. એમની દ્રષ્ટિએ સત્તા અને સન્માન બંને સામાન્ય લોકોના હાથમાં સોંપ્યા અને બસ, આ જ પગલાએ ભારતીય લોકશાહીના મૂળને સાચા અર્થમાં મજબૂત કર્યા. તો અંતમાં આ એક વિચાર સાથે આપણે સૌ છૂટા પડીએ. સ્થાનિક શાસનનો આ લગભગ સિત્તેર વર્ષ જૂનો વિચાર આજે આપણા ગામડા, શહેરો અને સમાજને કઈ રીતે પ્રભાવિત કરી રહ્યો છે? શું ગ્રામ સ્વરાજનું એ સપનું આપણે ખરેખર સાકાર કરી શક્યા છીએ? આ એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જ રહ્યું.